યુવાનોમાં નેતૃત્વ ક્ષમતા, તાર્કિક વિચારશક્તિ અને રાષ્ટ્ર નિર્માણની ભાવનાને મજબૂત બનાવવા માટે આયોજિત ટર્નિંગ પોઈન્ટ યુથ કોન્ક્લેવ બે હજાર છવ્વીસ એ એક દિવસીય માટે સુરતને યુવા નેતૃત્વ અને ઇનોવેશનનું કેન્દ્ર બનાવી દીધું. ભારતની સૌથી મોટી debate society Turning Point Community અને Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત આયોજન હેઠળ એકત્રીસ જાન્યુઆરીએ સરસાણા સ્થિત એસઆઈઈ ડબલ સી કેમ્પસના પ્લેટિનમ હોલમાં ભવ્ય કોન્ક્લેવ યોજાયો હતો, જેમાં અંદાજે એક હજાર વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. કોન્ક્લેવની theme "Voice of Tomorrow: Youth Industries and the Power of Critical Thinking" રહી હતી.
હું મેરી હિવાલે, કરિયર કોચ છું અને આજે હું ગુજ- સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની અંદર ઉપસ્થિત છું. ટર્નિંગ પોઈન્ટ એકેડેમી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, specifically for the leaders and for the youth who are looking forward કે એમને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં પોતાને એક સારા લીડર કેવી રીતે બનાવવામાં આવે, એક પબ્લિક સ્પીકર કેવી રીતે બનાવવામાં આવે. અને આજની યુથને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં મોટા લોકો, મોટા સ્પીકર્સ, પબ્લિક સ્પીકર્સ, પ્રેસિડેન્ટ્સ પોતાની જાતને કેવી રીતે આર્ટિક્યુલેટ કરે છે, કેવી રીતે એમની લાઈફસ્ટાઈલ હોય છે અને એમણે શું સ્વપ્ન જોયા હતા અને એ સ્વપ્ન એમણે કેવી રીતે પૂર્ણ કર્યા છે, એ સગડાની એક જર્ની એ લોકો અત્યારે જાણી રહ્યા છે. સુપર એક્સાઇટેડ છે એન્ડ આ એક કાર્યક્રમ બહુ સુપર ડુપર હિટ ગયું છે અને યુથને અહીંયાથી ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે, ઘણું સારું શીખ્યા છે અને મને પૂરી ખાતરી છે કે અહીંથી બહાર નીકળ્યા પછી એ ઇન્ડિયાના ખૂબ જ સારા લીડર બનશે.
કયા કયા મોટિવેશન સ્પીકરને બોલાવવામાં આવ્યા હતા?
ઘણા બધા મોટિવેશન સ્પીકર્સ છે. President of South Gujarat Chamber of Commerce છે, એડવોકેટ્સ છે, પ્રિન્સિપલ્સ છે અને ફાર્માસ્યુટિકલ કંપનીઝના વાઇસ પ્રેસિડેન્ટ્સ પણ અવેલેબલ છે.
શું સંદેશો આપવામાં આવ્યા આ?
આદિત્ય ભટ્ટ, ટર્નિંગ પોઈન્ટ એકેડેમીના જે પ્રેસિડેન્ટ છે, એમના દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે. એમને એક જ મેસેજ છે કે આવા યુથ કોન્ક્લેવ કરતા રહો. તમે અમદાવાદથી આ જર્ની શરૂ કરી છે, ઇન્ડિયા સુધી ગયા છે અને ઘણા યુથોને આ વસ્તુનો ફાયદો મળ્યો છે અને આગળ પણ મળતો રહેશે. અમારા પૂરા બેસ્ટ વિશીસ છે એમને અને એમની ટીમને.
નમસ્કાર, મારું નામ છે આદિત્ય ભટ્ટ. I am the founder of India's largest debate society, Turning Point Community. અમારી જોડે પંદરસો છોકરાઓ ઓલ ઓવર ઇન્ડિયાથી જોડાયેલા છે અને ગુજરાતમાં પાંચસો યુવાઓની અમારી ટીમ છે. આજે સૌ પ્રથમવાર સુરતમાં Southern Gujarat Chamber of Commerce અને ઇન્ડસ્ટ્રી અને ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટી ભેગી થઈને એક યુથ વિઝન કોન્ક્લેવ યોજાઈ રહી છે, જ્યાં એક હજાર યુવાઓ બધા જ એક્સપર્ટ પેનલ્સમાં લીડરશિપ અને ડિબેટ કલ્ચરના વિશે ડિસ્કસ કરવા આવ્યા છે. અહીંયા અમારો હેતુ એ છે કે એક કમ્યુનિટી બનાવી શકીએ of youngsters who are interested in academic activities અને જોડે જોડે યંગ સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન આપી શકીએ પબ્લિક સ્પીકિંગ અને ડિબેટ જેવી એક્ટિવિટીમાં ભાગ લેવા માટે. આ ઇવેન્ટમાં અનેક પેનલિસ્ટ આવેલા છે, જેમ કે નિર્મલભાઈ છે, ડોક્ટર મનોજ દેસાઈ, મનોજ સર છે અને અનસ્તીસિયા એલ્યુશીના જે એમ્બેસેડર છે અને હું પોતે આ કાર્યક્રમમાં સ્પીકર તરીકે છું. અને આપ સબનો આભાર, ધન્યવાદ.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.